કેશોદમાં નવરાત્રી મહોત્સવમાં પશ્ચિમી સંસ્કૃતિ અને સનાતન ધર્મ વિરોધી તત્વોના પ્રવેશનો વીએચપી વિરોધ કરશે. કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દુર્ગા વાહિની દ્વારા નવરાત્રી મહોત્સવમાં પશ્ચિમી સંસ્કૃતિ સાથે રાસ ગરબા ન રમવા આયોજકો દ્વારા હિન્દુ દેવી દેવતાઓનો વિરોધ કરનારા, સનાતન ધર્મમાં આસ્થા કે શ્રદ્ધા ન ધરાવતા ખેલૈયાઓને પ્રવેશ ન આપવા અપીલ કરી આહવાન કર્યું છે. જૂનાગઢ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી અને કેશોદ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લખનભાઈ કારમિયાએ વધુમાં જણાવ્યું હતું, આજકાલ નવરાત્રી મહોત્સવને દયનીય સ્વરૂપ પ્રાપ્ત થયું છે. આ સ્વરૂપ દ્વારા નિર્માણ થયેલી હાનિ ન રોકવી અર્થાત તે હાનિ દ્વારા નિર્મિત પાપમાં સહભાગી થવું. ધર્મ વિષયક કૃતિ કરવાનો અર્થ છે ધર્મ પાલન કરવું તેમજ ધર્મ જાગૃતિ માટે પ્રયાસ કરવો. સાર્વજનિક ઉત્સવોમાં થનારા અનાચાર રોકવા વર્તમાન સમયમાં આવશ્યક એવું ધર્મપાલન જ. મહિષાસુરનો નાશ કરવા માટે અવતાર લેનારી શ્રીદેવીનો ઉત્સવ જ નવરાત્રિ છે. આ ઉત્સવમાં હિન્દુઓને દેવી દેવતાનો અહેસાસ થાય છે, પરંતુ વર્તમાન નવરાત્રિ મહોત્સવને જે વિકૃત સ્વરૂપ મળી રહ્યું છે તેના કારણે દેવી તત્વોનો લાભ મળવાનું તો એક બાજુ રહ્યું, પરંતુ તેની પવિત્રતા પણ ઘટી ગઈ છે. ઉત્સવમાં થતા ગેરપ્રકારો રોકી તેની પવિત્રતા જાળવી રાખવી એ કાળ અનુસાર આવશ્યક ધર્મ પાલન છે. ગરબો એટલે ભગવાનની સામૂહિક નૃત્યોપાસના છે, એટલે માટે ચિત્રપટ ગીત, રિમિક્સ ગીતો અથવા પશ્ચિમી સંગીત મૂકવાના બદલે દેવીના ગરબાના તાલ પર ગરબા લેવા જોઈએ. અશ્લીલ હાવભાવ કરી ડિસ્કો દાંડિયા રમવાના બદલે પારંપરિક રિવાજ પ્રમાણે દાંડિયા રમવા જોઈએ. સ્ત્રી પુરુષોએ પહેરવેશ અને એકત્રિત નૃત્ય ન કરવું જોઈએ. નવરાત્રી મહોત્સવ મંડળો આયોજકોનો ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોની ધાર્મિક વૃત્તિને આહવાન કરી તેનું પોષણ કરવું, પરંતુ આજના ઉત્સવનું સ્વરૂપ ભોગવાદી અને વેપારી વૃત્તિઓને ઉત્તેજિત કરનારું બની ગયું છે. ઉત્સવોને મળેલા સ્વરૂપમાં પરિવર્તન લાવવા માટે સાર્વજનિક રૂપથી ઉજવવામાં આવતા ઉત્સવનું બહાનું કરી આ સમાજે મોટા પાયે એકત્રિત આવે છે. આ બાબતને ધ્યાનમાં રાખી રાષ્ટ્ર રક્ષણ અને ધર્મ જાગૃતિ પર આધારિત કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ. જમા થનારી નિધિનો ઉપયોગ અધ્યાત્મ પ્રસાર, ધાર્મિક, સામાજિક કાર્યો માટે કરો. આ ફાળા દ્વારા આવશ્યકતા હોય તેવા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે સહાયતા કરવી, અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ અને અપંગોની સહાયતા કરવી, વાંચનાલય બનાવવું ઇત્યાદિ લોકહિતાર્થી યોજનાઓ અમલમાં મૂકવી. ગરબાની પવિત્રતા જાળવવાના બદલે આજે ગરબા સામૂહિક નૃત્યોપાસનાનું સ્વરૂપ નષ્ટ થઈ ગયું છે. અશ્લીલ ગીતો, ઉત્તેજક પહેરવેશ અને વિજ્ઞાપનો જેવા વિષયોના કારણે પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ વધી ગયો છે. ગરબો માતૃશક્તિનું તેમજ દાંડિયામાં રહેલા દાંડિયા દેવીના હાથનું ખંડન પ્રતીક છે. પહેલા સદ્ધર નૃત્યમાં કેવળ દેવી, કૃષ્ણલીલા અને સંતોના ગીતો જ ગાવામાં આવતા. કેશોદ વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદાર કાર્યકરો દ્વારા પહેલ કરવામાં આવી ત્યારે નવરાત્રી મહોત્સવના આયોજક મંડળો દ્વારા સહયોગ આપવામાં આવે છે કે કેમ તે આવનારા દિવસોમાં ખબર પડશે.
લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી તથા તાલુકા પ્રમુખ. આપણે બધા સૌ જાણીએ છીએ કે હિન્દુ સનાતન ધર્મનો મોટામાં મોટો તહેવાર, માતાજીની આરાધનાનો તહેવાર એટલે કે નવરાત્રિ આવી રહી છે. તો આ નવરાત્રિના પ્રસંગની તમામને શુભકામનાઓ. સહર્ષ બધા ગરબીના આયોજકો તેમજ તમામ હિન્દુ સનાતની ભાઈઓ, બહેનો, દીકરીઓને એક વિશ્વ હિન્દુ પરિષદ વતી અને સનાતન ધર્મના નાતે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણો જે આ નવરાત્રિનો જે તહેવાર છે એ માતાજીની આરાધનાનો તહેવાર છે. તો એ તહેવારમાં આપણે માતાજીના નોરતા કરીએ, ગરબા કરીએ અને ખાસ કરી અને વેસ્ટર્ન કલ્ચર જે આપણે અત્યારે અપનાવી રહ્યા છીએ કે જેનાથી આપણી સંસ્કૃતિ બદનામ થાય છે અને સાથે સાથે આપણી જે નોંધ લેવાય છે કે જે આપણે કપડાં પહેરીએ છીએ અને એવા ખરાબ ગીતો ઉપર આપણે ડિસ્કો દાંડિયા કરીએ છીએ, આવું ન થાય એના માટે આયોજકે તેમજ તમામ સમાજના ગરબી મંડળોના પ્રમુખો તેમજ આયોજકોએ ખાસ નોંધ લેવી જોઈએ. તો આપણે બધાને રિક્વેસ્ટ કરીએ કે આપણે ડીજેવાળા તેમજ જે સાઉન્ડવાળા હોય તેને આપણે એક માતાજીના ગરબા અને સારા એવા ગીતોથી આપણા દીકરા દીકરીઓ દાંડિયા રમે તેવું એક વાતાવરણ ઊભું કરીએ અને સનાતન ધર્મને બેઇજ્જતી ન થાય તેવા સોંગ આપણે ન વગાડીએ. તો આવી એક રિક્વેસ્ટ વિશ્વ હિન્દુ પરિષદ વતી, બજરંગ દળ વતી અમે આપને કરી રહ્યા છીએ. અને સાથે સાથે એક ખાસ પ્રાઇવેટ જે ગરબીઓ થાય છે તેની અંદર ખાસ કરી અને જે હિન્દુ ધર્મથી વિરોધ કે જે આપણા માતાજીઓને, આપણા દેવી દેવતાઓને નથી માનતા એવા લોકોને ખાસ કરી અને એને ત્યાં પ્રવેશ ન આપે તેવી એક તે તમામ આયોજકોને પણ અમે આહવાન કરીએ છીએ. તો વિશેષમાં ન કહેતા આપ બધા શાંતિપૂર્ણ રીતે નવરાત્રિની ઉજવણી કરો અને બધાને જય સિયારામ, જય મા દુર્ગે, જય માતાજી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.